નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ઘણા સમયથી આ લોકોને ઈચ્છા હતી કે ભાઈ અડદની દાળ બનાવો ગોપાલભાઈ, તો બે ચાર જણા વિદેશથી પણ આપણને કીધું હતું કે ગોપાલભાઈ જો અડદની દાળ બનાવો ને તો વધારે મજા આવશે. જો અડદની દાળ બે રીતે બનતી હોય છે, એક સાલવાળી અને ફો કાળી દાળ અને વ્હાઈટ દાળ, એટલે ફોતરા વગરની અને ફોતરાવાળી. આ બેમાંથી આપણે અત્યારે ફોતરા વગરની દાળ બનાવવાની છે અને ખાવાની તમને ખૂબ મજા આવશે અને વાતાવરણ એકદમ ઠંડક છે અને મજા આવી જાય ને તેવી અડદની દાળ આજ તમને આખી રેસીપી બતાવું. ચાલો મારી સાથે. જો આ અડદની દાળ છે, આપણે ત્રણસો ગ્રામ લીધેલી છે અને આ ફોતરા વગરની દાળ છે. આમાં તમે ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો. પાણીની અંદર આપણે બે વખત ધોઈ નાખશું એટલે અંદરનો પાવડર હોય ને એ બધો નીકળી જાય. જો અત્યારે વ્હાઈટ થયો ને એ પાવડર માથેનો નીકળી જાય, બે વખત ધોવો ને એટલે. જોઈ શકાય છે દાળ એકદમ સાફ થઈ ગઈ છે, પાવડર બધો નીકળી ગયો છે. અને હવે એને પાણી કાઢીને હજી એકવાર પાણીમાં સાફ કરી નાખવાની, ત્યારબાદ આપણે બાફવા મૂકી દેવું. તો જોઈ શકો છો તમે પાણીની અંદર ઉફાળ આવી ગયા છે અને આંધણ આવી ગયો છે. તો હવે અંદર આપણે અડદની દાળ નાખી દેવાની છે. બે વખત આપણે ધોઈ નાખી છે. આમાં બે લીટર જેટલું પાણી મેં નાખેલું છે દાળ બાફવામાં. અત્યારે સરસ રીતે દાળ સડી જશે. અંદર આપણે એક ચમચી હળદર, એક ચમચી જેટલું આપણે મીઠું નાખી દેવી જરૂરિયાત મુજબ, અને ત્યારબાદ હવે એને બફાવા દેવું દસ પંદર મિનિટ, પછી જોઈશું આપણે. તો હવે છે ને આપણે અડદની દાળ બફાઈ ગઈ છે અને આપણે ગેસ પણ બંધ કરી દીધો છે. વીસથી બાવીસ મિનિટ થઈ છે, તમે જોયો એકદમ દાળે બફાઈ. જુઓ તમે, એકદમ જોરદાર દાળ થઈ ગઈ છે. હળદરને મીઠું તો આપણે અંદર નાખ્યો હતો. હવે આપણે અંદર વઘાર નાખી દઈએ અડદની દાળનો સિંગ તેલનો, તમાલપત્ર, સૂકા મરચાં, આખું જીરું, આવી ગઈ ડુંગળી ત્રણસો ગ્રામ. જોઈ શકો છો તમે, ડુંગળી સતાળાઈ જાય એટલે પછી આપણે અંદર મરચાં, આદુ અને લસણ નાખશું.
ડુંગળી આપણી જો ગોલ્ડ બ્રાઉન થઈ ગઈ છે અંદર લઈને. હવે આની અંદર આપણે લસણ ત્રીસ ગ્રામ જેટલું લસણ નાખ્યું છે અને પચીસથી ત્રીસ ગ્રામ જેટલું આદુ, સાથે મરચાં પણ નાખી દેવાના છે. તીખા મરચાં આપણે ત્રણ નંગ લીધા અને મોળા મરચાં બે નંગ હતા. અડધી ચમચી જેટલી હિંગ, જરૂરિયાત મુજબ મીઠું મિક્સ કરી દઈએ. મીઠું આપણે બાફવામાં નાખેલું છે. હવે આપણે જે ડુંગળી, આદુ, મરચાં અને લસણ સડી ગયું છે એટલે હવે ટમેટા આપણે અઢીસો ગ્રામ લીધા છે. ટમેટા નાખ્યા બાદ આપણે અંદર મરચું નાખશું. મરચું ત્રણ ચમચા જેટલું આપણે અંદર નાખી દઈએ. તમે તમારા સ્વાદ અનુસાર નાખો. અમે તીખું મરચું નાખેલું છે, એ નાખી દેવાની છે. મિક્સ કરી દેવાનું છે બધું. આપણે વઘારમાં હળદર નથી નાખી, કેમ કે બાફવામાં આપણે એક ચમચી નાખેલી હતી ને એટલા માટે. તમે જોઈ શકો છો એકદમ. હવે આના ઘડીક આપણે ઉકાળવાનું છે. અંદર થોડુંક આપણે ધાણા જીરું નાખી દઈએ, મિક્સ કરી દઈએ.
હવે આપણે અડદની દાળ છે તે કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે ટેસ્ટિંગ કરીએ તો તમને બતાવ. તો અડદની દાળ અને ગરમમાં ગરમ ભાખરી છે, સાથે ડુંગળી ટમેટાનું સલાડ છે. અને જુઓ તમે એકદમ જુઓ તમે એકદમ જોરદાર અડદની દાળ, માહોલ એકદમ તમે જોઈ શકો છો. અને અડદની દાળ હારે બાજરાનો રોટલો, ભાખરી, રોટલી, પરોઠા બધું હાલે. આ ડુંગળી ટમેટાની મોજ હોય, બાકી કાંઈ ઘટે નહીં. તમે પણ આ રીતે બનાવો.